આંતરરાષ્ટ્રીય ધાર્મિક સ્વતંત્રતા પર United States Commission on International Religious Freedom, US Federal Commission, USCIRF દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો, જેમાં ભારતમાં ધાર્મિક સ્વતંત્રતાની સ્થિતિ ખરાબ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને તેમાં આપણા સંસ્કૃતિસભર દેશને આ સંસ્થા દ્વારા મુસ્લિમ, ગાય, વકફ જેવા વિષયો પર ધાર્મિક સ્તર પર વિશેષ ચિંતાવાળા દેશના રૂપમાં સામેલ કર્યું છે. આ પ્રકારના ગંભીર આક્ષેપને લઈને ભારત ગુસ્સે ભરાયો છે અને રિપોર્ટ પર સણસણતો આકરો જવાબ પણ આપ્યો છે. યુએસ ફેડરલ ગવર્મેન્ટ કમિશનના રિપોર્ટમાં ભારતમાં ધાર્મિક સ્વતંત્રતા બગડતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને ધાર્મિક સ્તરે થઈ રહેલા ઉલ્લંઘનોને ધ્યાનમાં રાખીને આપણા સંસ્કૃતિસભર દેશને વિશેષ ચિંતાવાળા દેશ તરીકે સામેલ કરવામાં આવ્યો છે. આ અહેવાલ પર એક સવાલના જવાબમાં વિદેશ મંત્રાલયના સત્તાવાર પ્રવક્તા રણધીર જયસ્વાલે આકરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે આ અહેવાલ ભારત વિશેના તથ્યોને ખોટી રીતે રજૂ કરે છે અને અપપ્રચારને પ્રોત્સાહન આપે છે. United States Commission on International Religious Freedom એટલે કે યુએસસીઆઈઆરએફ અંગે તેમણે વધુમાં કહ્યું છે કે રાજકીય એજન્ડા સામે પક્ષપાતી સંસ્થા છે અને આ સંસ્થા તથ્યોને ખોટી રીતે રજૂ કરવાનું અને ભારત વિશે પ્રેરિત કથાને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે અને તેથી જ અમે આવા દુર્ભાગ્યપૂર્ણ અહેવાલને નકારીએ છીએ, તેમ પણ રણધીર જયસ્વાલે જણાવ્યું હતું. યુએસસીઆઈઆરએફનો 7 પાનાનો આ દસ્તાવેજ નીતિ વિશ્લેષક સેમા હસને લખ્યો છે. ધર્મ સંબંધિત આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ભારતે યુએસસીઆઈઆરએફના એવા લોકોને વિઝા આપવાનો ઇનકાર કર્યો છે જેઓ તેની આંતરિક બાબતોમાં દખલ કરે છે. આ સિવાય ત્યાં મનસ્વી રીતે ધાર્મિક નેતાઓની ધરપકડ કરવામાં આવે છે, તેના આધારે ઘરો અને ધાર્મિક પૂજા સ્થળોને નિશાન બનાવવામાં આવે છે. રિપોર્ટમાં મુસ્લિમ વકફ સુધારા બિલ, ગૌહત્યા વિરોધી કાયદાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આપણા વિદેશ સચિવ રણધીર જયસ્વાલે સૂચવ્યું છે કે યુએસસીઆઈઆરએફનો રિપોર્ટ યુનાઇટેડ સ્ટેટ્સમાં માનવ અધિકારના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી ફાયદો થશે. આ પહેલીવાર નથી કે જ્યારે ભારતે ધાર્મિક સ્વતંત્રતા પર અમેરિકાના રિપોર્ટના તારણ સામે વાત કરી હોય. ભારત સરકારે અગાઉ પણ દેશની સામાજિક ગતિશીલતાની સાચી સમજણના અભાવ માટે અહેવાલોની ટીકા કરી હતી અને કહ્યું હતું કે તેઓ ભારત વિરોધી અપપ્રચાર ચાલુ રાખે છે.